શ્રી અંબરીશભાઈ ડેર, જેઓ ભારતીય જનતા પાર્ટીના સભ્યતા, ભારતીય જનતા પાર્ટીમાં તેઓ પુનઃ પ્રવેશ મેળવી રહ્યા છે, તેમનું સ્વાગત કરવા માટે હું સી આર પાટીલ સાહેબને વિનંતી કરીશ. આપ સૌ એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવશો. શ્રી મુળુભાઈ કંડોરિયા લોકસભા તેમજ વિધાનસભાના ઉમેદવાર રહી ચૂકેલા છે અને તે પણ કોંગ્રેસના એવા દિગ્ગજ નેતા છે. તેમનું પણ સ્વાગત શ્રી સી આર પાટીલ સાહેબ કેસ અને ટોપી ધારણ કરાવી કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં. શ્રી ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ, કોંગ્રેસ, અમદાવાદ શહેર. શ્રી ભૂપેન્દ્રસિંહ ચૌહાણ.
અહીંયા ઉપર કેટલાક બાકી છે ને એમના.
શ્રી હિતેશભાઈ પટેલ ઉર્ફે બજરંગ, સુરેન્દ્રનગર આમ આદમીના પ્રમુખ છે જિલ્લાના, તેમજ તેઓ વિધાનસભામાં એકતાલીસ હજાર મત મેળવી અને ગત વખતે બીજા નંબરે રહ્યા હતા. કોંગ્રેસ ત્રીજા નંબરે હતી ત્યાં આગળ.
સાહેબ, આખા જિલ્લાનો પ્રમુખ છે સુરેન્દ્રનગર, આપના પિસ્તાલીસ બીજા નંબરે રહ્યો હતો.
શ્રી વિજયભાઈ વાઘ, શ્રી વિજયભાઈ વાઘ નવસારી વિધાનસભામાં શ્રી સી આર પાટીલ સાહેબની સામે ઉમેદવાર રહી ચૂકેલા અને માજી નગરપાલિકાના પ્રમુખ એવા ધર્મેશ કુમાર ભીમાભાઈ પટેલ, નવસારી લોકસભામાં સી આર પાટીલ સાહેબ સામે જે ઉમેદવાર રહી ચૂકેલા છે એવા શ્રી ધર્મેશ કુમાર ભીમાભાઈ પટેલ, શ્રી જિગ્નેશભાઈ જસ્મીનભાઈ પટેલ અને શ્રી રવિભાઈ છોટુભાઈ પટેલ. જે જે લોકોનું સ્વાગત થઈ ગયું હોય તેઓ પાછળ આવવા વિનંતી છે. આગળ બીજા લોકોને. શ્રી દિગ્વિજયભાઈ દેસાઈ, શ્રી દિગ્વિજયભાઈ દેસાઈ એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ, ઉપપ્રમુખ હતા. શ્રી વિશાલભાઈ સોલંકી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાંથી. શ્રી નવીનસિંહ દેવરા, મહામંત્રી, કરણી સેના, અમદાવાદ. શ્રી હિમાંશુભાઈ દેસાઈ, પ્રમુખ, શિવસેના, અસારવા વિધાનસભા. ભારતીય જનતા પાર્ટીમાં તમામનું સ્વાગત કરવા માટે પ્રદેશના અન્ય મહાનુભાવો, અન્ય નેતાઓ તેમજ પ્રદેશના પદાધિકારીઓને પણ વિનંતી કરું છું, તેઓ પણ આ નેતાઓનું સ્વાગત કરે પાટીલ સાહેબની સાથે સાથે. શ્રી મુકેશભાઈ મારવાડી, મારવાડી સમાજના અગ્રણી છે. શ્રી ગણેશભાઈ વણઝારા, વણઝારા સમાજના પ્રમુખ છે. શ્રી વિરેન્દ્રસિંહ પરમાર, મહામંત્રી, સતલાસણા તાલુકા કોંગ્રેસ. શ્રી પ્રવીણભાઈ દરબાર, શ્રી મયુરધ્વજસિંહ વાઘેલા અને શ્રી નરેન્દ્રસિંહ સોલંકી.
મોરબી જિલ્લામાં મહેશભાઈ ધીરજલાલ પારજિયા જિલ્લા પંચાયતના સદસ્ય મોરબી છે. શ્રી મુકેશભાઈ બચુભાઈ ગામી પૂર્વ પ્રમુખ મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિ, શ્રી કેડી પરસુંબિયા પ્રમુખ મોરબી તાલુકા કોંગ્રેસ સમિતિ, શ્રી પ્રફુલભાઈ છગનભાઈ હાથી, શ્રી પ્રફુલભાઈ છગનભાઈ હાથી ઉપપ્રમુખ સરપંચ એસોસિએશન મોરબી તાલુકા, શ્રી સતીશભાઈ બાબુલાલ વામજા ઉપપ્રમુખ માળિયા તાલુકા કોંગ્રેસ સમિતિ, શ્રી જગજીવનભાઈ નારાયણભાઈ બોપલિયા મહામંત્રી મોરબી તાલુકા કોંગ્રેસ સમિતિ. પ્રદેશના અન્ય મહાનુભાવો પણ તેઓને ખેસ અને ટોપી ધારણ કરાવી સ્વાગત કરશે. શ્રી રાજેન્દ્રભાઈ અંબારામ અગ્રવાલ ઉપપ્રમુખ મોરબી તાલુકા કોંગ્રેસ સમિતિ, શ્રી મહેશભાઈ નાથાલાલ કેલા સેવાદળના પ્રમુખ છે માળિયા તાલુકા કોંગ્રેસ સમિતિ, શ્રી ગોરધનભાઈ ગાંડુભાઈ પડસુબિયા પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય મોરબી, શ્રી નાથાલાલ દેવસીભાઈ પડસુબિયા, શ્રી દુર્લભજીભાઈ કપુભાઈ સુયાણી, શ્રી આશીષભાઈ હરજીવનભાઈ સંઘાણી, શ્રી ખોડીદાસ રૂગનાથભાઈ સોલંકી તથા શ્રી સંજયભાઈ વાલજીભાઈ સાવર. જે જે લોકોનું સ્વાગત થઈ ગયું હોય તે લોકોને વિનંતી કે મંચની નીચે પોતાનું સ્થાન લે. આદરણીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાજી તથા શ્રી અમરીશભાઈ ડેર તેઓ મંચ ઉપર રહે અને તેઓ પત્રકારશ્રીને સંબોધન કરશે. જે જે લોકોનું સ્વાગત થઈ ચૂક્યું હોય યોગેનભાઈ, તેમને નીચે મંચ ઉપર સન્માનપૂર્વક સ્થાન આપવા વિનંતી છે. જેમનું જેમનું સ્વાગત થઈ ચૂક્યું હોય તેઓએ તેઓને નીચે મંચ ઉપર સ્થાન આપવા વિનંતી છે. ફોટાની લિંક મળી જશે આપને. જે જે લોકોનું સ્વાગત થઈ ગયું હોય તમામને નીચે સ્થાન લેવા વિનંતી છે. શ્રી
તો ખાસ હાલમાં તમામ દિગ્ગજો જે અત્યાર સુધી કોંગ્રેસમાં હતા, કોંગ્રેસના મોટા ચહેરાને કોંગ્રેસને મજબૂત બનાવતા હતા, તેઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ ગયા છે. હાલ તમામનું સ્વાગત કરવામાં આવ્યું. અંબરીશ ડેર હોય કે પછી અર્જુન મોઢવાડિયા હોય, હાલમાં તેમણે ખેસ ધારણ કરી લીધો છે અને થોડીક જ વારમાં તેઓ સંબોધન પણ કરશે તેવી પણ વાત સામે આવી રહી છે. સી આર પાટીલ હાલમાં ઉપસ્થિત છે કે તેમણે ભાજપનો ખેસ પહેરાવી અને તેમનું ભાજપમાં સ્વાગત કર્યું. અમરીશ ડેરનું નામ જ્યારે ઉલ્લેખવામાં આવ્યું ત્યારે ખાસ એ જ કહ્યું કે પહેલા તેઓ ભાજપના જ પરિવાર હતા, પરંતુ કોંગ્રેસમાં ગયા હતા અને ત્યાંથી વિધાનસભાની ચૂંટણી પણ લડ્યા અને હાલમાં ફરી એક વખત તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે.
સાથે જ અર્જુન મોઢવાડિયાનું પણ સ્વાગત કર્યું. અર્જુન મોઢવાડિયા એક દિગ્ગજ નેતા કોંગ્રેસના, જેનાથી કોંગ્રેસને મોટો ફટકો. સાથે મૂળુ કંડોરિયાની વાત હોય કે જેઓ બે હજાર ઓગણીસમાં લોકસભાની, બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા મુળુ બેરાની સામે, પરંતુ હારી ગયા હતા. હાલમાં તેઓ પણ દ્વારકાના જે મોટો ચહેરો ગણાય છે, તેઓ પણ હાલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. તો એનએસયુઆઈના કેટલાક કાર્યકર્તાઓ પણ ભાજપમાં હાલમાં જોડાઈ ગયા છે, એટલે કે મોટા નેતાઓની સાથે તેમના સમર્થકો અને કાર્યકર્તાઓ પણ જોડાયા. અમદાવાદ કોંગ્રેસના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ચૌહાણ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. નવસારી કોંગ્રેસના જે આગેવાન છે ધર્મેશ પટેલ, કે જેમણે દક્ષિણ ગુજરાતમાં સારું એવું પ્રભુત્વ છે કોંગ્રેસમાં, અને સાથે સાથે ગઈ વખતની વિધાનસભાની ચૂંટણીમાં તેઓ સી આર પાટીલની સામે લડ્યા હતા અને હારી ગયા હતા. હવે તેઓ પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ ગયા છે. તો હાલમાં આ દ્રશ્યો અલગ અલગ જોઈ રહ્યા છો કે જેમાં ભાજપ વધુને વધુ મજબૂત થતી જણાઈ રહી છે. આ તમામ દ્રશ્યો બતાવી રહ્યા છે જે સી આર પાટીલે એક સંકલ્પ રજૂ કર્યો છે કે આ વખતે છવ્વીસે છવ્વીસ બેઠકની હેટ્રિક તો છે, પરંતુ સાથે પાંચ લાખની વધુ લીડથી ભારતીય જનતા પાર્ટીને દરેકે દરેક ઉમેદવારને જીતાડવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીનો આ સંકલ્પ જે છે તે પૂર્ણ થતો દેખાઈ રહ્યો છે, કારણ કે કોંગ્રેસ વધુને વધુ તૂટતી રહી છે અને એવા સમયે તૂટી રહી છે કે જ્યારે જે ભારત જોડો ન્યાય યાત્રા છે રાહુલ ગાંધીની, કે જેઓ હાલમાં આજે તો ઉજ્જૈનના પ્રવાસે છે, એમપીના પ્રવાસે છે, પરંતુ તેઓ દાહોદ ઝાલોદમાં પ્રવેશ કરશે સાતમી માર્ચે અને તેઓ ત્રણ દિવસની અહીંયાની આ યાત્રા જે છે તે પૂર્ણ કરશે અલગ અલગ જિલ્લામાં. ત્યારે ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશે પહેલા કોંગ્રેસને એક બાદ એક ઝટકો જે છે લાગી રહ્યો છે. કાર્યકર્તાઓ, મોટા નેતાઓ હાલમાં કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. જ્યારે સીજે ચાવડા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા એ જ વખતે અર્જુન મોઢવાડિયા નામનું પણ નામ પણ ખાસ આવ્યું હતું સામે કે તેઓ રાજીનામું આપી શકે છે. આજથી પંદર દિવસ પહેલાની વાત છે, પરંતુ એ વખતે અર્જુન મોઢવાડિયાએ કહ્યું હતું કે આ માત્ર અફવા છે, હાલમાં એવા કોઈ હું રાજીનામું આપવાનું છે એવું કંઈ જ નક્કી નથી. પરંતુ ગઈકાલે જ્યારે શક્તિસિંહ ગોહિલે પ્રેસ કોન્ફરન્સ કરી, બે એક વાગ્યાની આસપાસ પ્રેસ કોન્ફરન્સ કરી અને ચાર વાગે જે સમાચાર આવ્યા કે અર્જુન મોઢવાડિયા જે છે તે વિધાનસભા પહોંચશે અને પોતાનું રાજીનામું આપશે, તેમણે પણ એ જ વ્યથા ઠાલવી કે રામ મંદિર વખતે જ્યારે કોંગ્રેસે આ તમામ રામ મંદિરમાં એક આધ્યાત્મની દ્રષ્ટિએ ભાજપને સાથ આપવો જોઈતો હતો, એટલે કે એના આમંત્રણને સ્વીકારવો જોઈતો હતો, પરંતુ જે તે વખતે આમંત્રણને નકારવામાં આવ્યું તે જ વખતથી હું દુઃખી હતો અને હવે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યો છું. ખૂબ જ દિગ્ગજ નેતા કહેવાય છે, ચાલીસ વર્ષથી તેઓ કોંગ્રેસમાં હતા. હાલમાં તેમની રાજકીય કારકિર્દી કોંગ્રેસમાં કયા કયા પદ ઉપર રહી છે તે પણ અમે આપને બતાવી રહ્યા છીએ. માછીમાર, કોળી, ઓબીસી સમુદાય પર અર્જુન મોઢવાડિયાની પકડ છે. ઓગણીસો સત્તાણુંમાં જે છે તેઓ કોંગ્રેસમાં જોડાયા હતા અને બે હજાર બેમાં પોરબંદરથી ધારાસભ્ય બન્યા. બે હજાર સાતમાં પણ તેઓ બે હજાર ચાર અને સાતમાં તેઓ ફરીથી પોરબંદરથી ચૂંટાયા હતા અને ધારાસભ્ય બન્યા હતા. માર્ચ બે હજાર અગિયારમાં પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ તેઓ બન્યા હતા અને બે હજાર બાવીસમાં પોરબંદરથી ત્રીજી વખત ચૂંટાયા હતા અને અલગ અલગ સમાજમાં તેમનું ખાસું એવું પ્રભુત્વ છે. હવે આ વખતે કઈ તેમને જવાબદારી સોંપવામાં આવે છે તે પણ એક મોટો સવાલ છે, કારણ કે પોરબંદરના આ દિગ્ગજ નેતા ગણાય છે અને હાલમાં તેમને ફરીથી પેટા ચૂંટણી લડાવવામાં આવે તેવી શક્યતા હાલમાં જોવામાં આવી રહી છે. ભાજપમાં હાલમાં ભરતી કોંગ્રેસમાં સોંપો જાણે પડી ગયો છે તેવું લાગી રહ્યું છે, કારણ કે કોંગ્રેસના એક બાદ એક દિગ્ગજ નેતા, હજી પણ શક્યતા છે કે અલગ અલગ નેતાઓના ગઈકાલે પણ નામ સામે આવ્યા હતા, જેમાં કાંતિ ખરાડીનું નામ પણ સામે આવ્યું હતું. જો કે તેમણે ત્યારબાદ સ્પષ્ટતા કરી હતી કે હું ભાજપમાં જોડાવાનો નથી, પરંતુ આ તમામ નેતાઓ જે આજે ભાજપમાં જોડાયા છે, એક મોટો ચહેરો છે જેમાં અંબરીશ ડેર પણ આવી ગયા છે કે જેઓ એક વખત ભાજપમાં જ હતા અને ત્યારબાદ પક્ષ પલટો કરીને કોંગ્રેસમાં ગયા હતા અને હવે તેમને રાજુલા બેઠક પરથી પેટા ચૂંટણી લડાવવામાં આવે તેવી શક્યતા.
મેં અને અંબરીશભાઈ બંને અને બધા બીજા સાથીઓએ ગઈકાલે જ પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો અને પ્રદેશ ભાજપના બધા જ હોદ્દેદારો અને પત્રકારો, મેં અને અંબરીશભાઈએ બંને અને બધા બીજા સાથીઓએ ગઈકાલે જ પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો અને હું જે ધારાસભ્ય પદે ચૂંટાયેલો હતો એ પદ ઉપરથી પણ ગઈકાલે રાજીનામું આપ્યું. ઓગણીસો સુડતાલીસમાં દેશને આઝાદી મળી એની પહેલા સમગ્ર દેશની જનતા, પ્રબુદ્ધ નાગરિકો, ક્રાંતિકારીઓ તમામ મહાત્મા ગાંધીની આગેવાની હેઠળ એકત્ર થયા. એમાં તમામ વિચારધારાના લોકો અને લક્ષ્ય હતું રાજકીય આઝાદી પ્રાપ્ત કરવાનું. એ રાજકીય આઝાદી ઓગણીસો સુડતાલીસમાં મળી. એ પછી મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે હજી સામાજિક અને આર્થિક આઝાદી મેળવવાની બાકી છે. હજી આજે પણ આ સ્વપ્ન આપણને અધૂરું દેખાય છે. એ વખતે મહાત્મા ગાંધી અને સરદાર સાહેબ બંને ગુજરાતના પનોતા પુત્ર દેશનું નેતૃત્વ કરતા હતા અને આજે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને વિકસિત ભારતનું સ્વપ્ન લઈ અને દિવસ અને રાત જોયા વગર માનનીય પ્રધાનમંત્રી શ્રી કામ કરી રહ્યા છે. દેશમાં રાજનીતિની અંદર કોઈ મકસદ સાથે કોઈ આવતું હોય છે. આદરણીય નરેન્દ્રભાઈનો મકસદ દેશમાં બદલાવ લઈ આવવાનો અને દેશને વિશ્વની એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને ફાઈવ ટ્રિલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમણે જોયું છે અને છેવાડાના માણસ સુધી પહોંચવા માટે દિવસ અને રાત એક કરે છે. એટલે જે સ્વપ્ન અધૂરું હતું આપણું, સામાજિક અને આર્થિક બદલાવ લઈ આવવાનું, એ કામ આદરણીય નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. એ વખતે રાજકીય આઝાદી મેળવવાની હતી, હવે આર્થિક અને સામાજિક આપણે આઝાદી મેળવવાની છે. એ વખતે પણ બધા જ સમાજના તમામ વર્ગના લોકો, સામ્યવાદી પક્ષને બાદ કરો તો તમામ વિચારધારાના લોકો એ વખતે એક છત્ર નીચે ભેગા થયા હતા. આ વખતે આદરણીય નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ દેશના તમામ પ્રબુદ્ધ નાગરિક, અબુલ અબાલ વૃદ્ધ એક થઈને જે આર્થિક અને સામાજિક બદલાવ લાવવાનું કામ કરે છે એમાં જોડાઈ રહ્યા છે. હું કોંગ્રેસ પક્ષ સાથે ચાલીસ વર્ષથી કમિટમેન્ટ સાથે જોડાયો હતો અને કપરા સંજોગોમાં એમનું નેતૃત્વ કર્યું. મારા ચાલીસ વર્ષના જાહેર જીવનમાં મેં વીસ વર્ષ તો કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ કર્યું. કોઈ સ્વાર્થ હોત તો એ વખતે જોડાઈ ગયા, પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીને મારા જેવા કોઈ નવા વ્યક્તિની જરૂર નથી. મેં આગેવાનોને સ્પષ્ટ કરેલું. એકસો છપ્પન બેઠકો છે અહીંયા ગુજરાતની અંદર. રેકોર્ડ બ્રેક આખા હિન્દુસ્તાનની અંદર બેઠકો મેળવી હોય તો ગુજરાતે મેળવી છે. લોકસભાની અંદર એનડીએની બે તૃતીયાંશ બહુમતી છે. એટલે કંઈ ખૂટતું હતું ને ઉમેરવા આવ્યો છે એવું નહીં, પણ મેં પણ એક સ્વપ્ન જોયું હતું કે રાજનીતિમાં આવી અને સામાજિક અને આર્થિક બદલાવ સમાજની અંદર લઈ આવે અને એના માટે કામ કરતો. રાજનીતિ હું હોય, અમરીશભાઈ હોય કે બીજા એવા આગેવાનો હોય, એને વારસામાં નથી મળી કે અમે કોઈ કલમી આંબા નથી.
ખૂબ મહેનત કરી ગરીબ કુટુંબમાંથી અહીંયા આવી અને રાજનીતિમાં કંઈક પ્રદાન કરવા માટે આવ્યા હતા. એ પ્રદાન હું જે પક્ષમાં હતો એ પક્ષમાં કરી શકું એમ નહોતો. અત્યારે એનજીઓ જેવું સ્વરૂપ થઈ ગયું છે એમનું. બદલાવ લઈ આવવાની ત્યાં કોશિશ છે, બધાની નિષ્ફળ ગઈ છે. અને એટલા માટે જે સ્વપ્ન મેં મારા પોરબંદર માટે જોયું હતું, મેં મારા ગુજરાત માટે જોયું જોયું હતું, એ સ્વપ્ન આજે મને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મને પરિવર્તન થતું દેખાય છે. આ એક જ મકસદ સાથે આટલા વર્ષના સંબંધો તોડી અને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું. ત્યારે અહીંયા ઈશ્વરે કોકને કોકને કંઈક શક્તિ આપી હોય છે, એ શક્તિ એક સામાન્ય કાર્યકર તરીકે આ પક્ષમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપવાનું મેં નક્કી કર્યું છે. અને હું રિપીટ કરું છું કે જ્યારે કોઈ છોડીને જાય કોઈ કોંગ્રેસ પક્ષ, ત્યારે જુદી જુદી એજન્સીઓના નામ આપે, બીજા નામ આપે, પણ હું દાવા સાથે કહું છું, કોંગ્રેસના મારા સહિતના તમામ આગેવાનો છે એને કોઈએ ક્યારેય ડર બતાવ્યો નથી. આજે ત્યાં છે એને નથી બતાવ્યો, મને પણ ક્યારેય ડર નથી બતાવ્યો. મારા ઉપર એકસો એકાવનની કોઈ કલમ નથી લાગી, બીજા આગેવાનોને નથી. એટલે આજે પ્રચાર થાય છે એ પ્રચારને કારણે નહીં, કોઈ લાલચને કારણે નહીં, પણ બદલાવ લઈ આવવો છે. અને બદલાવ આપણી નજર સામે આજે માનનીય અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે કહ્યું એમ આપણા બધાની નજર સામે આવે છે. અને એમાં કંઈક યજ્ઞમાં થોડીક આહુતિ એક કાર્યકર તરીકે આપી શકીએ. ભગવાન રામ જ્યારે રામ સેતુ બાંધતા હતા ત્યારે ખિસકોલી છે એ જે રીતે આવી અને એમાં પોતાનું પ્રદાન કરતા હતા, એમ મેં અહીંયા આવી અને એ રીતે નક્કી કરેલું છે. અને અહીંયા આજે એક સિમ્બોલિક રીતે અમે આજે બધા જોડાયા છે અને બાકીના કાર્યકર્તાઓ છે, અમારા મત વિસ્તારના આગેવાનો છે, એ પણ આવનારા દિવસોની અંદર ત્યાં કાર્યક્રમ કરીને અને જેને અહીંયા જોડાવવું છે એને અહીંયા કરીને બીજા જિલ્લાઓમાં પણ જે લોકો સાથે આવવા માંગતા હશે તો માનનીય પ્રદેશ અધ્યક્ષની પરવાનગી લઈ અને એમને પણ જોડીશું. સાથે સાથે હું ઋણ સ્વીકાર કરું છું આદરણીય નરેન્દ્રભાઈનો, આદરણીય અમિત શાહ સાહેબનો, કે મારા જેવા આગેવાનને એમણે ઉદારતાથી પ્રવેશ આપ્યો. આદરણીય નડ્ડા સાહેબનો, આદરણીય સી આર પાટીલ સાહેબનો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો, બધાનો ઋણ સ્વીકાર કરું છું. અને આ પક્ષમાં ભારતીય જનતા પાર્ટીમાં રહીને મારામાં જે શક્તિ છે એ શક્તિ કમિટમેન્ટ સાથે આપવાની હું અહીંયાથી જાહેરમાં ખાતરી આપું છું. અને અહીંયા હું જેટલું કામ જે પક્ષમાં હતો એટલા વખત એમાં જે શક્તિમાંથી કામ કરતો હતો એનાથી બમણી શક્તિથી અહીંયા એક કાર્યકર્તા તરીકે કામ કરવાની ખાતરી સાથે કોઈ લોભ લાલચ કે કોઈ ટિકિટની અપેક્ષા વગર આ પક્ષમાં જોડાયો છું. મારા બીજા સાથીઓ પણ આજે જોડાયા અને બીજા પછી જોડાવાના છે, એ બધાને હું આ હૃદય હૃદયપૂર્વક ઋણ સ્વીકાર કરી અને આજથી આ આદરણીય પ્રદેશ અધ્યક્ષના હાથે ખેસ પહેરી અને ભારતીય જનતા પાર્ટીમાં સત્તાવાર રીતે જોડાયો છું. ખૂબ ખૂબ આભાર.
આભાર અર્જુનભાઈ. સવાલ પછી પહેલા અને એક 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 બીજી પણ અગત્યની વાત છે કે શ્રી નરેન્દ્રભાઈ ગોહિલ, જેઓ કોળી સમાજના અગ્રણી છે અને કોળી સમાજના દિગ્ગજ નેતા છે, તેઓ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં કેસ ધારણ કરીને જોડાયા છે. પરંતુ આપ સૌના જય જયકારની અંદર એમનું કદાચ નામ આપણને સાંભળવામાં રહી ગયું હોય તો છતાં ફરીથી પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રભાઈને વિનંતી કરીશ કે તેઓને કેસ ધારણ કરાવે. અને આ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત છે જાણીતા લોકગાયક શ્રી માયાભાઈ આહિર પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું પણ ભારતીય જનતા પાર્ટી.